તો જય માતાજી મિત્રો, આપણે આજે કોઈ કોમેડી વિડીયો નથી, આજે એક સરસ મજાનો મિત્રો ચેલેન્જ વિડીયો લઈને આવ્યા છે મિત્રો. આ અનોખી મિત્રો ચેલેન્જ છે અને આમાં તમને મિત્રો ખૂબ મજા આવશે. તો મારી વિનંતી છે કે આખી આખી ચેલેન્જ વિડીયોને મિત્રો નિહાળવા માટે ફૂલ જોજો, કેમ આમાં ખૂબ મજા આવશે. આવી ચેલેન્જ મિત્રો તમે ચો જોઈની હોય તો મિત્રો ઘણી દેર કરતા નહીં, આપણે જઈએ લોકેશન ઉપર અને શું ચેલેન્જ છે, એના શું નિયમો છે અને કઈ ચેલેન્જ છે એ તમને મિત્રો આગળ વિડીયોમાં કહેશું, તો બન્યા રહે. તો હેલો મિત્રો, આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છે અને આપણે મિત્રો ચેલેન્જના નિયમો કહી દેવા અને શું ચેલેન્જ છે. તો મિત્રો ચેલેન્જનું નામ છે બોટલમાંથી હાથ લગાડ્યા વગર બોટલમાંથી બોલ કાઢવાનો છે. હાથ લગાડ્યા વગર આ બોટલ પડી ને, આ બોટલ અને આમાં અંદર બોલ છે, હાથ લગાડ્યા વગર આ બોટલ બહાર કાઢવાની છે. જે પણ મિત્ર જીતી જાહે અને સાતસો રૂપિયા ઇનામ મળશે. જો મિત્રો
પાંચસો રૂપિયા
સર સાતસો રૂપિયા મળશે જે જીતી જાહે એને, પણ હાથ નહીં લગાડવાનો, હાથ લગાડ્યા વગર એવું.
આ તો હું એટીસ થી કાઢી. તારું કોઈ ના આવે, હું કાઢી દીધું. હા કાઢો. એટલે તારા બે લોકોને આ હું કાઢું.
તો આપ તો આપણે કેમેરામેનને પૂછી લઈએ કે તેમને સમજણ પડી ગઈ કેમેરામેન?
હવ.
તો હવે આપણે ચેલેન્જ ચાલુ કરીએ છીએ. પહેલા કોણ આવે હે? હારો, તો બીજા ભાઈઓ સાઈડમાં રહો. તો મિત્રો પહેલા રાઉન્ડમાં શું નામ તમારું?
વિપુલ.
તો વિપુલભાઈ આવી ગયા છે. મિત્રો હવે જોવાનું છે, બે ભાઈઓ હમણાં આવડા છે કે વિપુલભાઈ હાથ લગાડ્યા વગર આ બોલ કાઢી શકે છે કે નહીં કાઢી શકતા. સ્ટાર્ટ કરું એટલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. હાથ લગાડ્યા વગર કાઢવાની છો,
એટલે આર મોની છે, નહીં નીકળે. ના
કાઢી કેવો કે પછી?
નહીં કાઢે.
તો મિત્રો વિપુલભાઈ આપણે હારી ગયા છે અને ખૂબ ખૂબ ધન્યવાદ, કેમ કે વિપુલભાઈ કોશિશ તો કરી મિત્રો. એમની ટેકનિક હતી કે હળિયાથી ઓમ નીકળી જાય, પણ ના નીકળી મિત્રો. તો મિત્રો ચેલેન્જમાં બનાવી રહેજો, હજી ઘણા બધા મિત્રો બાકી છે. કોશિશ કર્યા બદલ આભાર. સાઈડમાં જતા હવે બીજું કોણ આવે છે? તો આપણે બીજા રાઉન્ડમાં આ ભાઈ આવ્યા છે, શું નામ છે?
સચિન.
સચિનભાઈ આવ્યા છે. સચિનભાઈ, આ વિપુલભાઈ તો કોઈ કાઢી ચૂક્યા નથી.
પણ હું કાઢી જાઉં, આઠસો રૂપિયા લઈ જાઉં. હાલે હાલો ના
સાતસો રૂપિયા લઈ જાઓ, કાઢી ગયા.
કાઢી ગયો.
શું કેવું ભાઈ તમારું?
ના ને એ પૈસા વાળી મને જોઈ રે ને.
આ રોડો કોશિશ કરનાર કી કભી હાર નહીં થતી. આ રોડો સ્ટાર્ટ કરો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
બોટલ ના ખાઈ જતા બીજું, હાથ નતો લગાડવા, હાથ લગાડ્યા વગર કીધું. તો મિત્રો હું એને હાથ લગાવી દીધો છે. ઓમ હે ઓમ ઓમ બોટલ પીવાની નહીં, હાથ લગાડ્યા વગર બોટલ આ બોલ રહ્યો ને હથર લાવવાનો હતો. તો આ પણ ભાઈ હારી ગયા છે. બે ભાઈઓની કોશિશ બેકાર ગઈ છે. હજી મિત્રો ઘણા મિત્રો બાકી છે, હજી મિત્રો ચેલેન્જમાં બન્યા રહેજો. આપણે હજી ઘણા મિત્રો બાકી છે. તો મિત્રો આપણે હવે તમે મિત્રો સાઈડમાં જતા રહો. બે મિત્રો હારી ગયા છે, કશું કરી ચૂક્યા નહીં. તો આ ત્રીજા મિત્ર આવ્યા છે, શું નામ છે?
અજીત.
અજીત નામ છે. આ કાઢી ગયો, હાથ બાત નહીં લગાડવાનો ભાવ.
હા,
પટ્ટી જમલા
એ તો જોજો ને ખાલી હમણાં.
સ્ટાર્ટ કુછ હો. One two three start. હાથ નહીં લગાડવાનો ભાવ.
હાલો હાલો લે,
કેમેરામેન થોડું લગતું લાવજો, થોડા છેટા હતા, થોડા ખાલી દેખાવ જો. હાથ નહીં લગાડવાનો, હાથ નહીં લગાડવાનો,
હારું હારું.
હાથ નહીં, હાથ નહીં. બીજું કોઈ કોશિશ, બીજું કોઈ વસ્તુ હળ્યો નહીં અડાડો.
હળિયો લાવજો, હળિયો.
હાથ અડાડ્યા વગર, હાથ હાથ અડાડ્યા વગર તો આ ડોકો હાથ ના અડે.
હાથ નહીં અડાડ. લે
જો મિત્રો હાથ નહીં, હાથ નહીં,
લે, નહીં થાય વાંચી કોઈ નહીં થાય.
પટી ગયું, હાથ નતો અડાડો. તો મિત્રો આ ભાઈની પણ કોશિશ સારી હતી, તે ટેપ પટ્ટીથી કાઢવા ગયા હતા પણ નીકળી નથી. તો મિત્રો તમને કેવું લાગે છે કે આ બોટલને વગર હાથ લગાડે એમાંથી કોઈ લાયકે છે કે નહીં લાયકે?
સોટું જ ના મારું બેટું.
આમાં દડો પડે, આપણો બોલ પડ્યો છે, કોઈ લાયકે?
ઓવે એક માણસ છે
એવું એક મોણવડી ચેવો હશે? તો હું ભાઈ મિત્રો કોશિશ કરી જોઉં છું, મારાથી આવે તો ઠીક, કે આ ભાઈઓ કહે છે કે એક ભાઈ આપણે એવો છે તે હાથ લગાડ્યા વગર આ બોલ બહાર લાવશે.
હમણાં બૂમ પાડશે.
ચાલો મિત્રો આપણે આવી ગયા છે પાંચમા રાઉન્ડમાં, પાંચમો ચોથો ચોથા રાઉન્ડમાં મિત્રો આવી ગયા છે.
ચોથો
આ આપણે સાતસો રૂપિયા લેવાના છે અને આ મારા બેટી મોજ પડી છે બોલ
તમારાથી ના નીકળે, જતા રહો.
લાવું તો
અમારાથી નહીં નીકળી, તમારાથી ચોથી નીકળશે. તમારાથી કોઈ ના થાય. હાલ હાર માની લો,
આજે આજા આજા આજા,
ના નીકળે એમ.
હા હારો નીકળે છે.
હાઈ નીકળી. કીધું ના ગણાય ભાઈ, આ ભોય પડી, ભોય ભાઈ આઉટ ના આઉટ ગણાય, ના ગણાય ભાઈ.
તો મિત્રો ઘણી કોશિશ કરી છે, તો મિત્રો દડી પડતી થઈ છે.
ભોય પડી.
આપણે નિયમ એવો હતો કે હાથ લગાડ્યા વગર બોટલમાંથી બોલ અથર લાવવાનો હતો, મેં ફૂંકથી માર્યો છે એટલે મિત્રો આ ગણાશે નહીં. તો મિત્રો આપણે મળીએ એવા છઠ્ઠા રાઉન્ડમાં. એવો કયો ભાઈ છે એટલે આપણને આ બોટલમાં હાથ લગાડ્યા વગર બોલ બહાર લાવશે. તો મિત્રો જોવાનું ચૂકતા નહીં. એ ભાઈ હવે આવી રહ્યો.
એવું કોણ છે વળી મેં કાય છે ઓ તારી આવો
સમજે?
અને તમે બહાર કાઢવા આયા છો અને ડબલું છે ગયા તારો હવે નાવા પાણી
હા શું
એ તમે ખાલી જોવો, સ્ટાર્ટ કરો, ખાલી
તો આપણે મિત્રો આ ભાઈ આવી ગયો છે અને બીજા મિત્રો થોડા સેટારો, અને જે ભાઈ છે તે આમ નમીને નમીને ચેલેન્જ તેની પોતાની જીત છે. તો તો ભાઈ તારી પોઝિશન લઈ રહે, ખાલી નમી જાઓ, કોમ થઈ જા ખાલી.
સ્ટાર્ટ કરો.
તો બીજા ભાઈઓ પાછળ જતા રહો, જેમ કે કેમેરામાં આવતા નથી, આજુબાજુ રહેજો.
સ્ટાર્ટ કરો. One two three go.
વાવ, તો મિત્રો આ ભાઈ આપણી ચેલેન્જ જીતી ગયો છે. અને આ ભાઈની ટેકનિક તો મિત્રો જુઓ. તો મિત્રો આ ભાઈએ બોટલમાં પાણી રેડીને બોલ બહાર લાવી ગયો છે અને આ ચેનલ આ ચેલેન્જનો વિનર પણ મિત્રો થઈ ગયો છે. તો આપણે મિત્રને પૂછી જોઈએ કે તારા મગજમાં મિત્રો આ હતું અને આ ક્યાંથી લાવ્યો?
હવે
તો મિત્ર તું આ આખી બોટલ અત્તર કર, પકડજે, કેમેરામાં બતાવી દે કે કેવી રીત કર્યું તે.
હા,
આ બોટલ હાથમાં લઈ લે બોટલ. હા, તો જુઓ મિત્રો તાકો, આ ભાઈએ હાથ લગાડ્યા વગર બોલ અધ્ધર લાવી ગયો છે. જો એની ટેકનિક જો, પાણીથી જો, પાણીથી મિત્રો જો તેને પાણી રેડ્યું, હાથ ચો લગાડ્યો નથી. તો બીજા મિત્રોની કોશિશો બાદ આ ભાઈ આપણો વિનર થઈ ગયો છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ, તેને આપણે સાતસો રૂપિયા ઇનામ આપી દઈશું મિત્રો. તો મિત્રો આપણે વિનરવાળા રાઉન્ડમાં મળીએ. આ ભાઈ જુઓ મિત્રો જીતી ગયો છે. તમે જુઓ મિત્રો તાકો, બોટલ આવી ગઈ છે ઉપર, બોલ આવી ગયો છે મિત્રો, જુઓ ખાલી. તો જય માતાજી મિત્રો, આ ચેલેન્જમાં આપણે એટલે કે વિશાલભાઈ વિનર થયા છે, તો તેમને આપણે સાતસો રૂપિયા ઇનામ આપી દઈએ. તો તાળીઓના ગડગડાટથી વધારી લઈશું. તો જો મિત્રો તમારી સામે તમે સાતસો રૂપિયા તેમને ઇનામ આપીએ છીએ. તો આવા ને આવા મિત્રો તમે ચેલેન્જો રમતા રહો અને આવા ને આવા ઇનામ જીતતા રહો. તો મિત્રો કેવું લાગ્યું ભાઈ? એટલે ભાઈ તું ટેકનિક જબર લાવ્યો હો. બાકી અમે તો આપણાથી કોઈ ના વળે હવે ને.
મજા આવી.
આ વળી પટ્ટું પટકું લઈને આવ્યો, પેલા ભાઈ વળી પટ્ટી લઈને આવ્યા, આ ભાઈ વળી હળિયો લઈને આવ્યા, અને અમારે બધું હારી મગજમાં વીરી જ જુઓ કે. તો મિત્રો આપણે એક વખત વળી આપણે આ મિત્રો કરી લઈએ, મજા આવે થોડી. આપણે આ ભાઈ લાવ્યો તો ટેકનિક આપણે વળી એક દરના બતાવી દઈએ તમને મિત્રો. એ ભાઈ મો દડો બોટ ના આવશો ભાઈ, આવશે તો ખાલી આ.
આઈ આઈ આઈ.
ઓ મારું બેટું આવી ગયું લ્યા. હા હા, ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ, તું મારું મસ્ત લાયા. તો મિત્રો આપણી મિસ્ટર ઇન્ડિયા બોય કોમેડીમાં આવીને આવી ચેલેન્જો મિત્રો આવતી રહે, તો તમે નિહાળતા રહેજો. નવી ચેલેન્જ સાથે મળીએ. બાય.